પ્રદૂષણનો સામ્રાજ્ય GPCBની મીઠી નજર હેઠળ ધમધમતી એસ્સાર કંપની, માછીમારોની આજીવિકા જોખમમાં. એસ્સાર કંપનીના પ્રદૂષણે સમુદ્રને ઝેરી બનાવ્યો છે અને નાના માઢા ગામની ગૌચરની જમીનને નાબૂદ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. દરિયાકાંઠે વિનાશનો તાંડવ, પર્યાવરણ રક્ષણ કાયદો ક્યાં છે? એસ્સાર બલ્ટ ટર્મિનલ સલાયા લિમિટેડ કંપની સાથે મળીને જીપીસીબીના જવાબદાર અધિકારીઓ પણ પર્યાવરણ રક્ષણ કાયદાને નાબૂદ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સમાચાર ટુડે બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા વિસ્તારમાં ઉદ્યોગિક પ્રદૂષણનો ભોગ સમુદ્ર, માછીમારો અને સ્થાનિક લોકોનું જીવન ગુમાવવાનો પ્રયાસ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના નાના માઢા ગામથી કરીને સલાયા વિસ્તારમાં આવેલી એસ્સાર બલ્ટ ટર્મિનલ સલાયા લિમિટેડ કંપની દ્વારા વર્ષોથી સતત ઉદ્યોગિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, પરંતુ હાલ એ પ્રવૃત્તિઓથી ફેલાતું જળ, હવા અને જમીન પ્રદૂષણ સ્થાનિક નાગરિકો અને માછીમારો માટે જીવલેણ સાબિત થઈ રહ્યું છે. સ્થાનિક નાગરિકો અને પર્યાવરણ પ્રેમીઓના દાવા મુજબ કંપનીના જહાજ ઉતારણી, બલ્ક લોડિંગ, કન્વેયર સિસ્ટમ અને કોલ ફ્યુઅલ ટ્રાન્સફર પ્રવાહોથી સમુદ્રી જળમાં કચરો અને ધૂળ કણોનું પ્રમાણ વધ્યું છે અને જેના કારણે માછલીની જાતો ઘટી ગઈ છે. સમ- સમુદ્રી પર્યાવરણ ખોરવાયું છે અને તટીય વિસ્તારથી મેંગ્રોવ વનસ્પતિ નષ્ટ થઈ રહી છે. જો એસ્સાર બલ્ટ સલાયા ટર્મિનલ જેવી મોટી કંપનીઓ પર પણ કાયદાની લાગુ પડે એવી કાર્યવાહી ન થાય તો પછી સામાન્ય નાગરિકો માટે પર્યાવરણ રક્ષણ કાયદો ફક્ત કાગળ પર જ બાકી રહી જશે. સમાચાર ટુડે ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે.